ભાવનગર શહેરના અકવાડા ખાતે આવેલા રાંદલ માતાજીના માતૃધામ ખાતે લક્ષચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ભાવનગરના અકવાડા પાસે આવેલા માતૃધામમાં લક્ષચંડી મહાયજ્ઞ ત્રિદિવસીય યોજાય છે તેમજ તારીખ તેર ચૌદ અને પંદરના રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંચમ દિવસીય પંચદેવતા યજ્ઞ મહોત્સવનું પણ આયોજન છે આ સાથે અંતિમ દિવસે લક્ષચંડી મહાયાગ પૂર્ણાહુતિ યોજવામાં આવશે જો કે તારીખ ચારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જે તારીખ પંદર સુધી ચાલનાર છે जय सनातन गोविंदेश्वर तारो तारना महासंगलाणभिष्ठान दामार शिवनाथ गोविंद राणा काला शिवदास त्याशे वाप्रयाम् स्वाहा निरन्तरण्य कृतब्रं कंत धर्मस्थान में विभागरण आप्रो मेरे नरेशर बोधापुर तंगरण पांड्या के कपड़े रोजाना का आहार शास्त्रो विवेक नेक जय शाद दिवस वात्ये सनातन गोविंद के विवेक भाग स्वाहा पिता ने आवाज हृदय स्वाहा